તો હાય દોસ્તો, એકવાર ફરીથી તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. આજે હું આવ્યો છું સિંધવાઈ માતાના મંદિરે પાટણ. તો દોસ્તો, તમે જોઈ શકો છો આ સિંધવાઈ માતાની એક વાવ છે અને આ લોકેશન દોસ્તો તમે જોઈ શકો છો. તો હું તમને કરાવું સિંધવાઈ માતાના દર્શન દોસ્તો, તો મારા બ્લોગમાં બન્યા રહેજો. અહીંયા ઘણા બધા મંદિરો છે દોસ્તો, મહાદેવના મંદિરો બહુ છે, શંકર ભગવાનના મંદિરો બહુ ઘણા છે દોસ્તો અહીંયા. પહેલાં હું તમને સિંધવાઈ માતાના દર્શન કરાવું દોસ્તો, તો તમે બન્યા રહેજો. તો તમે આ મંદિરો જુઓ છો દોસ્તો, આ મહાદેવનું છે, એની આગળ એ પણ મહાદેવનું છે. બહુ સરસ મંદિરો બનાવે છે, બહુ સરસ લોકેશન છે. આ સિંધવાઈ માતાનું મંદિર બહુ સરસ છે દોસ્તો. તો આપણે સિંધવાઈ માતાના મંદિરે દોસ્તો આવી ગયા છે, તો તમે જોઈ શકો છો બહુ સરસ મંદિર છે. અને દોસ્તો હા, સિંધવાઈ માતાના મંદિરે જવાનો રસ્તો જુઓ દોસ્તો તમે. સીટ આપણે નીચે પગથિયા ચડીને દોસ્તો જવાનું છે અને સિંધવાઈ માતાનો ફોટો પણ માર્યો છે. તો દોસ્તો આપણે જઈશું નીચે, તો તમે જોઈ શકો છો દોસ્તો કેટલું નીચે જવાનું છે દોસ્તો, તમે જોઈ શકો છો. બહુ સરસ મંદિર છે સિંધવાઈ માતાનું. તમે જ્યારે પણ પાટણ આવો દોસ્તો તો સિંધવાઈ માતાના મંદિરે જરૂરથી આવજો ને દોસ્તો. તો સીધો રસ્તો દોસ્તો જાય છે, જુઓ એ સીધો પેલી બાજુ બહાર નીકળે છે દોસ્તો. તો આપણે ભોય અંદર જવાનું છે. તો તમે જોઈ શકો છો દોસ્તો, રસ્તો તમે જોઈ શકો છો સિંધવાઈ માતાના મંદિરે જવાનો. તો દોસ્તો આપણે આવી તો ગયા છે, પણ અહીંયા તાળું માર્યું છે દોસ્તો. રસ્તો અત્યારે દર્શન કરવા માટેનો બંધ રાખે છે સિંધવાઈ માતાના મંદિરે. તો દોસ્તો તમે બહારથી દર્શન કરી શકો છો. દોસ્તો રસ્તો બંધ છે હજુ પણ. આની અંદર પણ દોસ્તો તમને પેલું દેખાય, હજુથી આપણને નેચર ભાવ જોડે જવાનું. પહેલાં મેં તમને જે વાવ બતાવી દોસ્તો, આ રસ્તો શેઠ એકન જાય છે. તો સિંધવાઈ માતાના દર્શન આપણે બહારથી જ કરવા પડશે દોસ્તો. જય સિંધવાઈ માતા. અને બીજા પણ શંકર ભગવાનના મંદિરો બહુ સરસ બનાવે છે અહીંયા. તો હું ભોલેનાથના દર્શન પણ તમને કરાવું, તો બ્લોગમાં બન્યા રહેજો.